Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
લોક ફરિયાદની ત્રીજી ઓફિસનું સુરત ખાતે ગૃહમંત્રીના હસ્તે ઉદ્ઘાટન. વલ્લભકુળ ભૂષણ પૂજ્ય એકસો આઠ શ્રી પંકજ બાવાશ્રીની મુખ્ય મહેમાન પદે વિશેષ હાજરી. સને બે હજાર દસમાં લોકફરિયાદને પ્રારંભે ગુજરાતના સૌરાષ્ટ્ર કચ્છના રાજકોટથી શરૂ કરી, ત્યારબાદ બે હજાર સોળમાં મધ્ય ગુજરાતના અમદાવાદમાં વિકાસ પામી. હવે હરણફાળ ભરવા ગત તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રવિવારના શુભ દિવસે દક્ષિણ ગુજરાતના સુરતમાં ગુજરાત રાજ્યના રાજ્ય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના વરદ હસ્તે વલ્લભકુળ ભૂષણ પૂજ્યપાદ એકસો આઠ શ્રી પંકજ બાવાશ્રીના પ્રેરણાત્મક હાજરી વચ્ચે સુરતની બસો પાંત્રીસ ઓર્ચિડ હારમની ફાયર બ્રિગેડની સામે, ગૌરવપથ, સુરત ઓગણચાલીસ પાંચ ઝીરો ઝીરો નવ એ સરનામે સમગ્ર ગુજરાતના સોથી વધુ પત્રકારોની હાજરી વચ્ચે લોક ફરિયાદની ઓફિસનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ભવિષ્યમાં દરેક ઝોનમાં અનેક શહેરોમાં ઓફિસો શરૂ કરવાના અડગ નિર્ધાર સાથે સૌરાષ્ટ્ર ઝોનની સને બે હજાર દસથી રાજકોટથી પ્રારંભ થયેલા લોકફરિયાદની ઓફિસ બાદમાં મધ્ય ગુજરાતના અમદાવાદમાં અને હવે દક્ષિણ ગુજરાતના સુરતમાં શરૂ થયેલી આ લોક ફરિયાદની ઓફિસનો આ ધમાકેદાર શુભારંભ પ્રસંગે રાજકોટ, અમદાવાદ, વડોદરા, વલસાડ, વાપી સહિત સમગ્ર ગુજરાતના પત્રકારો, સમાજ શ્રેષ્ઠીઓ, સ્થાનિક અધિકારીઓ, પદાધિકારીઓ સહિત સમગ્ર ગુજરાતના સોથી વધુ પત્રકારોની હાજરી રહી હતી. લોક ફરિયાદની સુરતની આ ઓફિસ શરૂ થતાં જ અમો ગર્વ અનુભવવા સાથે લોક ફરિયાદના વાચકો, વિજ્ઞાન પદદાતાઓ, શુભેચ્છકો અને સાથે ગુજરાત પત્રકારના અધિકારીઓ, પદાધિકારીઓ, સરકારી, અર્ધ સરકારી સંસ્થાઓ, ઉદ્યોગપતિઓ, પત્રકારો અને દેશ તથા રાજ્યના આમ આદમીનો મળેલ સાથ સહકાર અને અપાર પ્રેમ અમારી આ સફળતાના સારથીઓનો આભાર માનીએ છીએ. સમગ્ર ગુજરાતમાં પત્રકારિતાની દુનિયામાં જો કોઈ નામ આજે લોકોને પ્રશ્ન પૂછવા પ્રેરણા આપે છે તો તે છે લોક ફરિયાદ. લોક ફરિયાદની ઓળખ માત્ર સમાચાર આપનારની નથી, પરંતુ એક તટસ્થ, ઇન્વેસ્ટિગેટિવ, સકારાત્મક તથા હકારાત્મક સમાચારો આપનાર એક લોકશાહી યોદ્ધા, લોકશાહીના લડવૈયા અખબાર તરીકે આજે સમગ્ર ગુજરાત સાથે દેશના નાગરિકો અને અધિકારીઓ, પદાધિકારીઓમાં અપ્રતિમ લોકચાહના ધરાવતું માનીતું અખબાર બની રહ્યું છે. વધુમાં સને બે હજાર અઢારથી લોક ફરિયાદના બેનર હેઠળ ગુજરાત લોક ફરિયાદ ન્યૂઝના નામકરણ હેઠળ યુટ્યુબ ચેનલ શરૂ કરવામાં આવી છે, જે આજે દસ હજાર બસો સબસ્ક્રાઇબર સાથે એક પોઈન્ટ બે મિલિયન વ્યૂઝ ધરાવતી આ ચેનલ સમગ્ર ગુજરાતના અતિ લોકપ્રિય બની રહી છે. આ તકે લોકફરિયાદના તંત્રી રમેશભાઈ ધકાણ કહે છે કે દક્ષિણ ગુજરાતના સુરત ખાતે લોક ફરિયાદની ઓફિસ શરૂ થઈ રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાત અને સાથે સુરતના નાગરિકોનો અમારા આ ભગીરથ પ્રયાસોમાં સાથ સહકાર મળી રહેશે તેવી આશા અને અપેક્ષા રાખવી તે અમો અમારી ફરજને અને આપના હકને સાથે રાખી સમજી આપ સહુના સહકાર ઈચ્છીએ તો અસ્થાને નહીં ગણાય. કમલેશ પટેલ, પાટણ.
નમસ્કાર, અત્યારે આપણે આવી ચૂક્યા છીએ સુરત ખાતેની લોક ફરિયાદ ન્યૂઝની ઓફિસમાં, કે જે આ ત્રીજું ઓપનિંગ થઈ રહ્યું છે અત્યારે લોક ફરિયાદ ન્યૂઝનું. એક રાજકોટમાં ઓલરેડી લોક ફરિયાદ ન્યૂઝની ઓફિસ છે, ત્યાંની ધમાકેદાર બેટિંગ પછી અમદાવાદમાં પણ એવી જ ધમાકેદાર બેટિંગ થઈ છે અને હવે એવી જ બેટિંગ કરવા માટે લોક ફરિયાદ ન્યૂઝની એક ઓફિસ સુરત ખાતે ખુલી રહી છે. તો આવો આપણે મળીશું લોક ફરિયાદ ન્યૂઝના તંત્રી, અહીંની ઓફિસના જે સંપાદક છે એ, અમદાવાદના પત્રકાર પ્રમુખ સાથે વાત કરીશું કે લોક ફરિયાદ ન્યૂઝ એ કેટલા સમયથી ચાલી રહ્યું છે, કઈ કઈ પ્રગતિ કરી છે, કેવી રીતે એને આગળ કામ કર્યું છે અને આપનો ઉદ્દેશ શું છે.
લોક ફરિયાદ ન્યૂઝે ઘણી બધી કપરી પરિસ્થિતિ જોઈ છે અને છેલ્લા લગભગ બારથી ચૌદ ચૌદ વર્ષથી સતત આ લોક ફરિયાદ ન્યૂઝ લોકોની સેવામાં છે. લોકોના પ્રશ્નોને ઉચ્ચ સ્તરે વાચા આપી અને પ્રશ્નોનું નિરાકરણ લાવીએ છીએ. રાજકોટ ખાતે પહેલી ઓફિસનું ઉદ્ઘાટન થયું હતું, એના પછી બીજી ઓફિસ અમદાવાદ ખાતે અને અત્યારે સુરત ખાતે આપણે નવી ઓફિસનું ઉદ્ઘાટન કરી રહ્યા છીએ.
સૌથી પહેલાં તો ધન્યવાદ. સુરત ખાતેની ઓફિસના જે સંપાદક છે તેમની સાથે બી આપણે વાત કરીશું. સર, શું છે આપનો મોટો? લોક ફરિયાદની ઓફિસ અહીંયા શરૂ કરીને આપ કઈ ઊંચાઈએ અથવા તો લોકોને કયા ટાઈપની મદદ કરવા જઈ રહ્યા છો?
છ મહિના પહેલાં સુરતમાં અમે અમારા નિજી કામ માટે, એટલે ફરવા માટે આવેલા હતા અને અહીંયા અમે બહુ સમસ્યાઓ જોયેલી હતી. એ સમસ્યામાંથી અમને એમ થયું કે જો રાજકોટમાં આપણે આટલા વર્ષથી આ કાર્યરત છીએ, અમદાવાદ જેવા મેગા સિટીમાં કામ કરીએ છીએ, તો સુરતમાં શું કામ નહીં એમ કે લોકોનો જે જેમ અમારો લોગો સૂત્ર છે કે લો પ્રજાની ફરિયાદોને ઉચ્ચ સ્તરે વાચા આપતા એ લોક ફરિયાદનું કામ છે. તો હવે અમે રાજકોટ, અમદાવાદ બાદ સુરતમાં બી લોકોની ફરિયાદને ઉચ્ચ સ્તરે અમે વાચા આપશું અને અમારો વિશ્વાસ છે પ્રજાને કે અમે એમની વાચાને સો ટકા અધિકારીઓ, સરકારી તંત્ર, પોલીસ અને ઠેઠ રાજનેતા લગીન પહોંચાડશું અમે.
તો આપણે એવું સમજી શકીએ કે લોક ફરિયાદ બોર્ડ હંમેશા માટે રહેશે, બાકી લોકોની જે ફરિયાદ છે અહીંથી ગાયબ થઈ જશે.
સો ટકા સો અમે તમને વિશ્વાસ આપીએ છીએ.
ઓકે, એવી જ રીતે આપણે વાત કરીએ લોક ફરિયાદ ન્યૂઝના જે મેઇન એડિટર છે, એડિટર ચીફ રમેશભાઈ, જેઓ પોતે રાજકોટ, આમ તો જો કે દરેક જગ્યાએ તે તેમનું પોતાનું અસ્તિત્વ સ્થાપિત જ રાખ્યું હોય છે, પણ રાજકોટથી જે હેન્ડલ કરે છે. રમેશભાઈ, આપ તો ખૂબ જ ખુશ હશો, આજે ત્રીજી ઓફિસ ખુલી ગઈ આપની, તો આપ આગળની આપની ગતિવિધિ શું રહેશે?
સવાલ જ નથી, બરાબર છે. લોક ફરિયાદ બે હજાર દસથી આપણે ચાલુ કરી અને ત્યાર પછી આજે સોળમા વર્ષમાં પ્રવેશ કર્યું ત્યારે સુરતની અંદર, રાજકોટમાં તો ઓફિસ હતી જ, ત્યાર પછી અમે અમદાવાદ ઓફિસ કરી અને હવે ધર્મેશભાઈના સહકારથી અમે સુરતમાં ઓફિસ કરીએ છીએ. બહુ આનંદની વાત છે.
રમેશભાઈ, અને સુરતના લોકોને, સુરતીવાસીને શું તમે સંદેશો આપશો?
શું સુરતી એટલે?
સુરતી લોકોને તમે લોક ફરિયાદ તમે લઈને આવ્યા છો, અમે માનીએ છીએ તમે લોક ફરિયાદ લઈને આવ્યા છો, પણ સુરતી લોકોને તમે શું સંદેશો આપશો?
હા હા, સુરતી લોકો જે કે સુરતી લોકો અમારી પાસે આવે એટલે સુરતી લોકોને બતાવશું કે લોક ફરિયાદ શું છે, લોક ફરિયાદ શું સુરતી લોકો માટે કરે છે એ અમે સાબિત કરી બતાવશું.
રમેશભાઈનું કહેવું છે કે જેમ અમદાવાદ, રાજકોટના લોકો નિશ નિશ્ચિત થઈને જે પોતાની ફરિયાદો લઈને ત્યાંની લોક ફરિયાદ ઓફિસમાં જાય છે, એવી રીતે હવે એમને આહવાન કર્યું છે કે સુરતના લોકો પણ નિસંકોચ અહીંયા આવી અને પોતાની ફરિયાદ નોંધાઈ શકે છે. એમાં બિલકુલ ડરવાની જરૂર નથી અને પોતે તે કોઈ પણ નાનામાં નાનો માણસ હશે તેની વાતને વાચા આપશે અને પોતાના ફરિયાદમાં એને બુક કરશે. ધન્યવાદ.